સુરતમાં પીસીબીએ ઉત્તરપ્રદેશના બહેરા ગેંગના સભ્યને પકડી પાડ્યો છે. એકવીસ વર્ષથી ફરાર કુખ્યાત ગેંગસ્ટર સતીશ ગુપ્તા અંતે પોલીસના હાથે લાગ્યો. વર્ષ બે હજાર ચારમાં લિંબાયત પોલીસ મથકમાં આરોપીની સામે ડકૈતની ફરિયાદ નોંધાઈ હતી. મહત્વનું છે કે ઉત્તરપ્રદેશમાં ઉમેશ પહેલવાન અને દીપકસિંહ નામના આરોપીઓ બહેરા ગેંગ ચલાવતા હતા. જો કે બહેરા ગેંગના સાતમાંથી છ સભ્યોએ ઉત્તરપ્રદેશ પોલીસ એન્કાઉન્ટરમાં ઠાર કર્યા છે. તો સતીશ ગુપ્તા પોલીસથી બચવા દિલ્હી અને મુંબઈની ટેક્સી ડ્રાઈવર બનીને ફરતો હતો. ઉત્તરપ્રદેશ પોલીસે અગાઉ પણ આરોપી સતીશ પર પચાસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. પીસીબી પોલીસે ગેંગસ્ટરને પકડી કાર્યવાહી આગળ વધારી છે.
પીસીબીની ટીમે એક એકવીસ વર્ષ જૂનો ગેંગસ્ટર પકડી પાડ્યો છે કે જેના વિરુદ્ધમાં બે હજાર ચારમાં સુરત સિટીની અંદર ડકૈતીનો ગુનો દાખલ થયેલો હતો. અને આ ગેંગસ્ટરની હકીકત એવી છે કે જે ઉમેશ પહેલવાન ગેંગનો સભ્ય હતો અને આ ઉમેશ પહેલવાન જે ગેંગ છે એના સાતમાંથી છ સભ્યોના યુપી પોલીસે એન્કાઉન્ટર કર્યા છે અને એક આ વ્યક્તિ જે છે એ બચી ગયેલો હતો, એને જેને પીસીબી પોલીસે પકડી પાડ્યો, જેનું નામ છે સતીશ બાબુલાલ ગુપ્તા.